હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ.બી. રામાણી. આજ ખાસ એક નાનકડો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે કે મગફળીના સેલા પાણ અને સેલા રાઉન્ડ હાલે છે, તો સેલો રાઉન્ડ કેવો હોવો જોઈએ? ઘણી બધા પોટાશને એવું છંટકાવ કરતા હોય. પોટાશ કામનો જ છે, પણ ખાલી પોટાશથી વજન ન આવે. વજન માટે એક સારા ન્યુટ્રન્સની જરૂર પડે. તો આવા ન્યુટ્રન્સ માટે એક ક્રિસેન્ટા કંપનીનું ડેલ્ટ્રોલ, આ તમને ડેલ્ટ્રોલ બતાવું. આ ક્રિસેન્ટા કંપનીનું છે, આ બહારની ટેકનોલોજી છે, પણ આનું રિઝલ્ટ બહુ જબર છે. આમાં શું આવે કે આમાં પોટાશ તો આવે 18%, પણ સસ્પેન્શન ટેકનોલોજીમાં, સસ્પેન્શન એટલે થોડામાં બહુ ઝાઝું કામ આપે. પ્લસ 6% નાઇટ્રોજન આવે, પ્લસ 5% કેલ્શિયમ આવે, પ્લસ 2% મેગ્નેશિયમ આવે, પ્લસ 0.8% બોરોન આવે. બોરોન એટલા માટે કે આપણા નાગલા હડે નહીં, તૂટે નહીં અને ખૂબ સારા તાકાતવાળા રહે, તો વીણાટ ન થાય, કારણ કે વીણાટ ઘણું બધું નુકસાન કરતું હોય. વીણાટથી આપણે ઘણી બધી મજૂરી લાગી જાય. તો આ ડેલ્ટ્રોલના છંટકાવથી એટલું જબરજસ્ત રિઝલ્ટ આવે છે. ઘણા બધા ખેડૂએ માર્યું છે. ડેલ્ટ્રોલ એટલે સહેલો છંટકાવ, એટલે પોટાશ, સલ્ફર, મેગ્નેશિયમ, બોરોન અને કેલ્શિયમ. એટલે કેલ્શિયમ એટલે મગફળીનો આખો બાંધો કેલ્શિયમનો બનેલો હોય, એટલે છેલ્લે છંટકાવની કેલ્શિયમની અને ઝીણામાં ઝીણી ગોગડને પોપટો બનાવવા માટે ડેલ્ટ્રોલ એટલે માર્કેટમાં સૌથી વધુ વેચાતી પ્રોડક્ટ. કંપની નવી છે, પણ બહારની ટેકનોલોજી લઈ આવીને ભારતની અને ગુજરાતની અંદર આપે છે. એના ખૂબ સારા રિવ્યૂ છે, ખૂબ સારું રિઝલ્ટ છે. તમે ગૂગલમાં હો તો આના વિશે સર્ચ કરીને જાણી લેજો કે આ જે પ્રોડક્ટ છે, આ જે ન્યુટ્રન્સ છે, એ સહેલા છંટકાવમાં કેટલું જબરજસ્ત રિઝલ્ટ આપે. અમે ઘણા બધા ખેડૂતને છંટકાવ કરાવ્યા છે અને અત્યારે એની મગફળીઓ ઉપડે છે ને એમાં 35-40 મણના તો સહેજે ઉત્પાદન આવે છે અને સારા મણિકા થાય છે. તો આવી પ્રોડક્ટ અને આને અમે એક મગફળી અહીંયા ઉપાડીને લાવ્યા છીએ, એમાં પણ તમને રિઝલ્ટ બતાવો કે આ ડેલ્ટ્રોલ છાંટ્યા પછી આ તમે આ મગફળી જુઓ. આ મગફળીની અંદર આ ડેલ્ટ્રોલનો સહેલો છંટકાવ થઈ ગયો છે. આ એટલી જબરજસ્ત છે. આને પોપટા પોપટા તમે જોવો, આને તમારે આના હાંડિયા તમે જોવો, આ બધું આનું રિઝલ્ટ. તો આ આની અંદર ડેલ્ટ્રોલનો છંટકાવ થયો છે એટલે આ એની આ તાકાત છે. આમાં કોઈ બગાડ નથી, આમાં કોઈ પ્રોબ્લેમ નથી. આનો પોપટો તમારે ફોલવો હોય ને તો ફૂલે નહીં, એટલો તાકાતવાળો પોપટો છે. આ તમે આમ આમ કરો ને, આમ દાંત મારવો પડે. આ તમે જુઓ, આ આખો ભરાઈ ગયો છે. તમે ફોલવો હોય તો અંદર બહાર દાણા કાઢો હોય તો નીકળે નહીં. આ આટલો આટલો દાણો ઠાઓ ઠાય ભરાણો છે. એ આ એક ડેલ્ટ્રોલની તાકાત છે. છેલ્લે વજન લાવવા માટે ડેલ્ટ્રોલ અતિ મહત્ત્વનું છે, કારણ કે તમે ઘણી બધી જગ્યાએ જોયું હોય કે જ્યારે માર્કેટની અંદર જ્યારે મગફળીનો તોલ હાલતો હોય ત્યારે ઘણા બધા ખેડૂતને ખાલી 30 કિલો મગફળી આમે અને કોથળો ભરાઈ જાય. ઘણા ખેડૂતને 40 કિલો મગફળી આમતા કોથળો એટલો વધે. એનું કારણ આ બધી આવી પ્રોડક્ટનો છંટકાવ અને સારું વજન. અને આ વજન છે એ 25%નો ડિફરન્સ છે. આ વજન લેવા માટે આપણે દરેક ખેડૂતને ભલામણ કરતા હોય. દરેક જગ્યાએ આ પ્રોડક્ટ મળે છે, સારા ભાવથી મળે છે અને સારું રિઝલ્ટ આપતી પ્રોડક્ટ છે. ન કોઈને મળે તો અમારો સંપર્ક કરજો. મારો નંબર છે 9723774451. અસ્તુ, જય ભારત.